માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, આ Swift વીએક્સઆઈ વર્ઝનની ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં Swift ગાડી આપી દેવાની છે. મોડેલ વિશેની વાત કરું તો બે હજાર ને અઢારના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે, સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે Swift વીએક્સઆઈ વર્ઝનની ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી, ચારે ટાયર નવા જ નાખેલા છે. ફૂલ જવાબદારી સાથે Swift વીએક્સઆઈ વર્ઝનની ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત અડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. નંબર વન કન્ડિશન છે, ટોપ કન્ડિશનમાં નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે. કંપની કલર કે સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી જોવા મળી રહી છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે સત્યાવીસનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રામાધણી ઓટો મહેસાણા તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Swift ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે રામાધણી ઓટો મહેસાણાનો કોન્ટેક્ટ કરી શકો છો અને કિંમતની જાણી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકનો નંબર મળી રહેશે. તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું સાત ત્રાણું એંશી નવ ચાલીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ફોન કરી તમે Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે Swift ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે Swift ગાડી વેચવાની છે.